વિસાવદરની જનતાએ મન બનાવી લીધું છે કે આપણો છોકરો છે એને જીતાડવાનો છે, એ અહીંયા જ રહેવાનો છે અને આપણો સ્થાનિક છે. ગોપાલભાઈને 2 વર્ષ પહેલા આવી જવાનું હતું કે ભૂપતભાઈ ભલે વયા ગયા, તમે અમારી આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર મત આપ્યા હતા, ભૂપતભાઈ વયા ગયા તો અમે હજી જીવી છીએ, તમારે કોઈને કાંઈ કામ પડે તો અમને કહેજો. આ 45 દિવસ પહેલા જ ગોપાલભાઈને યાદ આવ્યું. આમ આદમી પાર્ટી અને ભાજપ આ બેયના ઉમેદવારો છે ને મોટા કલાકાર. વિસાવદરની જનતા 23 તારીખે એકને સુરત ને એકને જુનાગઢ મોકલી દેશે એવો મને મારી વિસાવદર વિધાનસભાની જનતા ઉપર ભરોસો.
છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વિસાવદરથી કોંગ્રેસના ઉમેદવાર નીતિનભાઈ રાણપરિયા. જી નીતિનભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
Thank you, નમસ્કાર બેન.
જી નીતિનભાઈ, પહેલો પ્રશ્ન એ છે કે વિસાવદરની પેટા ચૂંટણી જે હાલમાં ટોક ઓફ the town બની ગઈ છે, પરંતુ જો કોંગ્રેસની વાત કરવામાં આવે તો વિસાવદરના સ્થાનિક કક્ષાએ કોંગ્રેસ સક્રિય નથી જોવા મળી રહી.
બેન, એવું તો તમે માનો છો સક્રિય નથી એવું. અત્યારે તમે જોઈ શકો છો કે હું ચાલુ ગાડીએ છું, ચાલુ કારમાં છું, ગામડાનો પ્રવાસ કરું છું. અને રહી વાત કે તમે એવું માનો, વિસાવદરની જનતા બહુ સાણી છે. વિસાવદરની જનતાએ જ્યારથી મારું નામ ડિક્લેર થયું છે ત્યારથી મન બનાવી લીધું છે, આપણો છે, સ્થાનિક છે, બાકીના બે ઉમેદવાર આયાતી છે, જીતે તો પણ એ નથી રહેવાના, હારે તો પણ એ નથી રહેવાના. એટલા માટે વિસાવદરની જનતાએ મન બનાવી લીધું છે કે આપણો છોકરો છે એને જીતાડવાનો છે, એ અહીંયા જ રહેવાનો છે અને આપણો સ્થાનિક છે.
જી નીતિનભાઈ, જો વાત કરીએ તો તાજેતરમાં જો વિસાવદરથી ગઈકાલે રાત્રે જ આવી સ્થાનિક કક્ષાએ માહોલ મેં જોયો, પરંતુ કોંગ્રેસનું એક પણ પોસ્ટર મને જોવા ના મળ્યું અને લોકો સાથે પણ વાતચીત કરી તો તેમને પણ કહ્યું કે કોંગ્રેસ સક્રિય નથી.
બેન, ચૂંટણી અચાનક જાહેર થઈ. આમ આદમી પાર્ટીએ લગભગ છેલ્લા 40 દિવસ પહેલા આ બધું ચાલુ કરી દીધું હતું ગોપાલભાઈએ, અને બીજેપીને તો ખબર જ હતી ચૂંટણી ક્યારે ડિક્લેર થવાની છે. આ લોકો તો પ્રી પ્લાનિંગમાં હતા બેન, કોંગ્રેસને ખબર જ નહોતી અને અચાનક ચૂંટણી જાહેર થઈ. બેન, 2-4 દી જવા દો, તમને બધે કોંગ્રેસ જ દેખાશે.
જી, પરંતુ ગોપાલ ઇટાલિયાએ તો નીતિનભાઈ ઘણા સમયથી પ્રચાર પ્રસાર શરૂ જ કરી દીધો હતો, જ્યારે ચૂંટણીની તારીખો જાહેર નથી થઈ ત્યારથી જ.
બેન, ગોપાલભાઈએ મોડો પ્રચાર ચાલુ કર્યો છે. જ્યારે ભૂપતભાઈ ભાયાણીને આમ આદમી પાર્ટીના ઝાડુના નિશાન ઉપર લોકોએ મત આપીને વિજય બનાવ્યા હતા અને ભૂપતભાઈ ભાયાણી બીજેપીમાં જોઈન્ટ થઈ ગયા અને 2 વર્ષ થયા, તો એ 2 વર્ષ વિસાવદરની જનતાએ જેણે ઝાડુના નિશાન ઉપર મત આપ્યા હતા એને આમ આદમી પાર્ટીએ ક્યારેય પૂછ્યું નથી. ગોપાલભાઈને 2 વર્ષ પહેલા આવી જવાનું હતું કે ભૂપતભાઈ ભલે વયા ગયા, તમે અમારી આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર મત આપ્યા હતા, ભૂપતભાઈ વયા ગયા તો અમે હજી જીવી છીએ, તમારે કોઈને કાંઈ કામ પડે તો અમને કહેજો. આ 45 દિવસ પહેલા જ ગોપાલભાઈને યાદ આવ્યું. ભૂપતભાઈ વહી ગયા એને તો 2 વર્ષ થયા બેન. 45 દિવસ પહેલા અહીંયા ખેડૂતને તકલીફ નહોતી, ગરીબ માણસો હેરાન નહોતા, ઇકોઝોન નહોતું, આ બધું 45 દિવસમાં જ અહીંના લોકો હેરાન થઈ ગયા. 2 ભૂપતભાઈ ગયા ત્યારે આવી જવાનું હતું આને ગોપાલભાઈને.
જી. નીતિનભાઈ, બીજો પ્રશ્ન એ છે કે હાલમાં ચારે બાજુ એવી ચર્ચાઓ ચાલી રહી છે, વિડીયો ક્યાંક એવા સામે પણ આવ્યા છે કે ભલે જાહેરમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન તોડી દીધું હોય, પરંતુ ખાનગીમાં તો આપ અને કોંગ્રેસનું ગઠબંધન છે. શું કહેશો?
બેન, આમ આદમી પાર્ટી અને ભાજપ આ બેયના ઉમેદવારો છે ને મોટા કલાકાર છે. આયાતી ઉમેદવારને વિસાવદરની જનતા સ્વીકારતી નથી અને આ ચૂંટણીમાં પણ આ બંને ઉમેદવાર આયાતી છે, બંને ડબલ તાકાતથી મારી સામે આવ્યા છે, લોકો જાણે છે. અને આ બંને ડબલ તાકાતને પણ વિસાવદરની જનતા 23 તારીખે એકને સુરત ને એકને જુનાગઢ મોકલી દેશે એવો મને મારી વિસાવદર વિધાનસભાની જનતા ઉપર ભરોસો છે.
જી. જયેશ રાદડિયાને ભાજપે મેદાને ઉતાર્યા છે. જયેશ રાદડિયા સહકારી ક્ષેત્રે ખૂબ જ મજબૂત નેતા કહેવાય છે, મજબૂત ચહેરો કહેવાય છે. કોંગ્રેસને ફરક પાડી શકશે?
બેન, તમારે જયેશભાઈને ક્યારે ઉતારવા પડે? તમારા ઉમેદવાર ઉપર તમને ભરોસો નથી એટલે જયેશભાઈનો ચહેરો મોર કરી દીધો. ચૂંટણી તો કિરીટભાઈ લડે છે, જયેશભાઈનો તો મત વિસ્તાર પણ નથી. જયેશભાઈનો મત વિસ્તાર જેતપુર છે, રાજકોટ જિલ્લાના છે. આ વિસાવદર વિષય જુનાગઢમાં આવે છે, વિસાવદર વિધાનસભાની ચૂંટણી છે. કિરીટભાઈ સાથે જયેશભાઈને કેમ મોરો બનાવવામાં આવે છે? એનો મતલબ સીધે સીધો છે કે ભાજપ હારે છે, ભાજપને કિરીટભાઈ ઉપર ભરોસો નથી એટલે જયેશભાઈને આગળ કરવામાં આવે છે.
જી. નીતિનભાઈ, જીતની આશા કેટલી છે?
બેન, 1000% એટલા માટે છે કે હું છેલ્લા 25 વર્ષથી ભેસાણમાં રહું છું, સક્રિય રાજકારણમાં છું, લોકલ છું, લોકોના નાના મોટા કામ કર્યા છે. બાકી આ ગોપાલભાઈ 45 દિવસથી આવીને મોટી મોટી ભાષણ કરતા હોય, મોટા મોટા વચનો આપતા હોય, તો ગોપાલભાઈ આની પેલા કોનું કૂપન નોખું કરાવવા ગયા, કેના ભેગા જીઈબી ગયા, કેના ભેગા પોલીસ સ્ટેશન ગયા? બેન, 25 વર્ષથી હું આ કરું છું અને ક્યાં દરેક લોકોના કાંઈક ને કાંઈક નાના મોટા કામ મેં કર્યા છે અને લોકોના તમે કામ કર્યા ભૂલી ન જાય બેન.
જી. અને કેટલી લીડની આશા છે નીતિનભાઈ?
લીડ તો બેન હું નહીં કહી શકું. હું એક મતે, 5 મતે કે 5000 મતે જીતીશ, જીતીશ, જીતીશ. એ મને મારી જનતા ઉપર ભરોસો છે અને વિશ્વાસ છે.
અને નીતિનભાઈ, બીજી બાજુ જો વાત કરવામાં આવે તો લોકમુખે એ પણ ચર્ચાઈ રહ્યું છે કે વિસાવદરમાં જંગ માત્ર gopal italiya અને ભારતીય જનતા પાર્ટી સામે જ છે.
ઈ તો બેન 23 તારીખે ખબર પડશે.
જી. ગોપાલ ઇટાલિયાને લઈને આપનું શું કહેવું છે?
બસ ગોપાલ ઇટાલિયાનું કીધું જ ને મેં કે ભૂપતભાઈ જયારે ભાજપમાં વયા ગયા ત્યારે ગોપાલભાઈને અહીંયા આવવાનું હતું.
કે ભૂપતભાઈ ભલે ભાજપમાં આવ્યા ગયા, તમે આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર મત આપ્યા છે તો અમારી જવાબદારી બને છે. ભૂપતભાઈ વહી ગયા તો તમારી રક્ષણ કરવાની જવાબદારી અમારી છે, તમારા કઈ નાના મોટા કામ કરવાની જવાબદારી અમારી છે. ગોપાલભાઈ છેલ્લા 2 વર્ષથી નથી દેખાણા, ચૂંટણી જાહેર થવાની ખબર પડી એટલે 45 દિવસથી અહીંયા આટા મારે છે. હવે એને ખબર પડી કે અહીંયા અહીંના લોકો હેરાન છે, અહીંયા ઇકોઝોનનો પ્રશ્ન છે, આ છે તે છે, આવા બધા મોટા મોટા ભાષણ કરે તો એને તો 2 વર્ષ પહેલા આવી જવાનું હતું બેન. લોકો એની પાર્ટી ઉપર ભરોસો કરીને જીતાડી હતી આમ આદમી પાર્ટી.
જી. નીતિનભાઈ, ગોપાલ ઇટાલિયાના તો એવા આરોપો છે કે અમે જ્યાં જ્યાં પેટા ચૂંટણી યોજાઈ, એના પહેલા વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ તો તેમાં કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે, આપે હંમેશા ટેકો આપ્યો છે, પરંતુ જ્યારે અહીંયા વિસાવદરની વાત કરવામાં આવે તો આપે જ્યારે ઉમેદવાર ઉતાર્યા છે તો કોંગ્રેસ તેને સ્વીકારવા તૈયાર નથી. એટલે આમાં ગઠબંધન તૂટ્યું એના પાછળનું કારણ માત્ર કોંગ્રેસ છે. એવું એમનું કે
ના બેન, ગઠબંધન તો ઈ મારા લેવલની વાત નથી. ઈ તો દિલ્હી અમારી કેન્દ્રીય કમિટી હોય ઈ નક્કી કરતી હોય બેન. ગઠબંધનની બાબતમાં અમે બહુ ટૂંકા છીએ, એમાં ગોપાલભાઈનું પણ ન ચાલે, મારું પણ ન ચાલે. ગઠબંધન તો અમારા સિનિયર નેતાઓ, મોટા નેતાઓ છે, એ લોકો ડિસાઈડ કરતા હોય બેન.
જી જી નીતિનભાઈ, ધન્યવાદ આપનું જોડાવા બદલ Live24 ન્યૂઝમાં.